તમે વાલનો દરિયો, હા તમે વાલનો દરિયો, અમે તરસ્યા વાલીડા. તમે વાલનો દરિયો, અમે તરસ્યા વાલીડા. હવે વેલા વેલા આવજો મારા વાલમ વાલીડા. હવે વેલા વેલા આવજો મારા વાલમ વાલીડા. તમે મેળેથી કાંઈ લાવજો હાથમ આઠમના, તમે મેળેથી કાંઈ લાવજો મારે હાટુ વાલીડા. તમે મેળેથી કાંઈ લાવજો મારે હાટુ વાલીડા. પણ વેલા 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 હા વેલા વેલા આવજો મારા વાલમ વાલીડા. એ વેલા વેલા આવજો મારા વાલમ વાલીડા. ક્યા બાત! યો યો આહા. ઓ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. ઓ સદા વસંતમ હૃદયાંબિંદે ભવન ભવાની સહિતમ નમામિ. હર હર શંભો શિવા મહાદેવા શંભો શંભો શિવા મહાદેવા શંભો શંભો શિવા મહાદેવા દેવા શંભો શંભો શિવા મહાદેવા.
ઓ સાનંદ માનંદ તવને વસંતમ આનંદ કંદમ હિત પાવબિંદમ. ઓ વારાણસીનાથમ મમ નાથમ શ્રી વિશ્વનાથમ શરણમ પ્રપદ્યે. હર હર શંભો શંભો શિવ મહાદેવ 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 હર હર શંભો શંભો શિવ મહાદેવ શંભો શંભો શિવ મહાદેવ હર હર શંભો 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 હર હર. Thank you. અહીંયા એક બે લાઈન મારે એવી રજૂ કરવી છે ચાંદભાઈ, કારણ કે પંકજભાઈએ તો બહુ બધી ફરમાઈશોના ઢગલા મને આપ્યા છે, પણ આપણે સુખાભાઈને હજી સાંભળવા છે, સુખદેવ ધામેલિયા. પણ એક બે લાઈન મારે એવી કે કોઈ પણ પછી રાજકારણમાં હોય તોય ભલે, કલાકારમાં હોય તો ભલે, કોઈ પણ સેલિબ્રિટી પાછળ કોઈનો ને કોઈનો હાથ હોય આગળ વધારવામાં. અને આખા ગુજરાતમાં હું વારંવાર કહું છું, પણ આ ધરતી ઉપર કહેતા મને ખૂબ ગૌરવ એક અનુભવું છું કે હું જે કાંઈ 25 વર્ષથી આપના દિલોને સુધી રાજ કરું છું એમાં બેના આશીર્વાદ છે. એક તો ભગવતી આઈ ખોડિયાર અને બીજી મારી જનેતા મારી માં.
અને બહુ જ વર્ષો પછી જેણે મારી પાછળ ખૂબ ભોગ આપ્યો છે, મારી સાથે ને સાથે રહી છે અને હંમેશા એના છાયામાં રાખી છે, હજી પણ એના છાયામાં જ છું. એ બહુ વર્ષો પછી, બહુ જ વર્ષો પછી આજ મારી સાથે પ્રોગ્રામમાં આવ્યા છે. શું કામ કે વડનગરના આંગણે છે, આખો મોદી પરિવાર છે, અમારા ભાઈ પંકજભાઈ છે. અને આ ખબર પડી ને પ્રોગ્રામની એટલે કે માને આવવું છે, કેમ કે હવે એ વર્ષો પછી બહુ સાઉન્ડ સાંભળી શકે એવી આમ ટૂંકમાં 4-5 કલાક સુધી, પણ આજે તો એને આવવું જ તું એવું. અને એ સામે બેઠી હોય ને હું આજ ગાતી હોય ને એનું આમ આમ ગર્વ બહુ થાય, અનુભવ. અને એવી જનેતા એક જનની જણતો ભગત જણજે કા દાતાન કા સુરવીર, નહીં તો રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. એવી જગદંબા. ભગવાનનું બીજું કોઈ સ્વરૂપ હોય ને આપણે જોઈએ છીએ તો અહીંયા મૂરત જોઈએ છીએ, પણ હકીકત આપોઆપ કોઈને જોવી હોય ને તો તમારી માને જોઈ લેવી, કેમ કે ઈશ્વરનું બીજું રૂપ છે હો. એક પગ એનો મોત બાજુ હોય અને એક પગ તમારી બાજુ હોય. જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈને દીકરાને દીકરીને જન્મ આપે અને પછી ગૌરવવંતા થાય ને ત્યારે ગજગજ માની છાતી ફૂલાતી હોય. એટલે કીધું છે કે જનની જણતો ભગત જણ કા દાતા ને કા સુરવીર, નહીં તો રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. અને એવી માં હીરામાં, જેની એનું નામ જ હીરામાં છે. હો હવા હો વરહ સુધીની જિંદગી એ ત્યારે જ મળે જ્યારે તમને કોઈના આશીર્વાદ મળ્યા હોય. માણા એમ કે ને કે ભાઈ હવા હો વરહ જીવો, એટલે એને આશીર્વાદ મળ્યા હોય ને તો જ, નકર કોઈ 60 વર્ષ ટપકી જાય, કોઈ 50 વર્ષે વીયું જાય.